આરાધના બચત સહકારી મંડળી લિમિટેડ પેટલાદ શાખાનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું. પેટલાદ દાવલપુરા રોડ ઉપર JSK કોમ્પ્લેક્સમાં ઉદ્ઘાટન કરવામાં આવ્યું. ધી આરાધના સહકારી મંડળી લિમિટેડ પેટલાદ સંસ્થા દ્વારા દૈનિક બચત યોજના, ઇનામી બચત યોજના, માસિક થાપણ બચત યોજના, ગોલ્ડ લોન 100 દિવસ અને આરાધના મેમ્બર લોન જેવી સુવિધાઓ સંસ્થા દ્વારા મળશે. જ્યારે પેટલાદ શાખામાં મેનેજર તરીકે મગનભાઈ ઠાકોરની નિમણૂક કરવામાં આવી છે, જેમાં અજીતભાઈ ચાવડા, ચેરમેન શ્રી નવરીતભાઈ ઝાલા, અરવિંદભાઈ પરમાર, માનકુંવરબા સિસોદિયા, નીલમબેન ચંદ્રકાંતભાઈ પરમાર તેમજ ગામના વડીલો તથા મહેમાનો ઉપસ્થિત રહ્યા હતા.
મગનભાઈ, મારું નામ મગનભાઈ ઠાકોર છે. આજ રોજ પેટલાદ મુકામે ધી આરાધના બચત સહકારી મંડળીની 271મી શાખાનું ઓપનિંગ થયેલ છે, જેમાં મારી બ્રાન્ચ મેનેજર તરીકે નિમણૂક થયેલ છે. એમાં આપ સૌ પ્રસંગે હાજર રહ્યા તે બદલ ખૂબ ખૂબ ધન્યવાદ, આભાર.
અજીત ચાવડા અને પેટલાદના દાવલપુરા ગામની અંદર આજે ધી આરાધના બચત સહકારી મંડળી લિમિટેડની 271મી શાખાનું ઓપનિંગ થવા જઈ રહ્યું છે. ત્યારે આ શાખાની અંદર માસિક થાપણ બચત યોજના, ફિક્સ ડિપોઝિટ અને દીકરા દીકરીના જે ફ્યુચર્સ માટે જે પ્લાન કરવામાં આવેલો છે કે દીકરી વાલનો દરિયો અને દીકરો મારો કુળનો દીપક, આ ત્રણ સ્કીમો અને એફડીને આ બધું અહીંયા આવતીકાલથી સ્ટાર્ટ થઈ જશે.
જે આરાધના બચત સહકારી મંડળી સાહેબ કેટલા વર્ષોથી ચાલે છે?
ધી આરાધના બચત સહકારી મંડળી લિમિટેડ 23/9/1994ની અંદર એની સ્થાપના થયેલી છે અને આ 23/9એ 30 વર્ષ પૂરા થશે ધી આરાધના બચત સહકારી મંડળી લિમિટેડના.
તમે વધારે ને વધારે પબ્લિકની અંદર ઉતરો છો, તો તમારો આશય શું છે?
ધી આરાધના બચત સહકારી મંડળી લિમિટેડનો આશય છે કે નાનામાં નાનો માણસ પોતાની આર્થિક જે તકલીફો છે એનું સોર્ટ આઉટ સમાધાન એને ધી આરાધના બચત સહકારી મંડળી લિમિટેડમાંથી મળે અને નાનામાં નાનો માણસ ધી આરાધના બચત સહકારી મંડળી લિમિટેડની અંદર પોતાનું માસિક થાપણ બચત યોજના કે એફડી કે કોઈ બી નાની મોટી સ્કીમમાં લાભ લે અને એ આર્થિક રીતે એને જે બી મદદ થઈ શકે આરાધના બચત સહકારી મંડળી લિમિટેડ કરવા માટે તત્પર છે.
આની અંદર સાહેબ કેટલી સેવાઓ પૂરી પાડશો તમે?
આની અંદર માસિક થાપણ બચત યોજના છે, એફડીની સુવિધાઓ છે, ઇન્સ્યોરન્સની સુવિધાઓ છે અને વગેરે.